નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની રેલવે કોલોનીમાં પત્નીના આપઘાત બાદ પતિએ પુત્રની હત્યા કરી. પતિના આપઘાત મામલામાં પોલીસે આરોપીની ધરપકડ કરી. પરિવારને આત્મહત્યા માટે દુષ્પ્રેરણ આપનાર રાજા શેખની ધરપકડ. રાજા શેખ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે. ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. ઢાઢર નદીમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલ નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા. જિલ્લા કલેક્ટરે ગામોની મુલાકાત લઈ તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ભરૂચ જિલ્લાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપનીમાં ફાઇબર પ્લાન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વરના ગૌતમ પાર્કમાં મધ્યરાત્રિના તસ્કરોની લટાર. રાત્રિના સોસાયટીની ગલીઓમાં 6 જેટલા તસ્કરો સીસીટીવીમાં કેદ. સોસાયટીમાંથી 2 મોબાઈલની ચોરી. ઘટના અંગે હજુ કોઈ પોલીસ ફરિયાદ નહીં. ભરૂચમાં એક રેલવે અધિકારી અને તેના પત્નીની આત્મહત્યાની ઘટના સામે આવી હતી. પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા અધિકારીએ તેના 10 વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી જાતે પણ ટ્રેનની નીચે પડતું મૂકી આપઘાત કરી લેવાના મામલામાં પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપનાર રાજા શેખ નામના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા 40 વર્ષીય જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ જતીને તેના 10 વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેનની નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદમાં પરિવારના આપઘાત પાછળ રાજા શેખ નામનો ઈસમ કારણભૂત હોવાનું દર્શાવવામાં આવ્યું હતું, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને 2 મહિના બાદ રાજા શેખની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે. ઝડપાયેલ રાજા શેખ જતીન મકવાણાની પત્ની રૂપલનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો હતો, જે સહન ન થતાં રૂપલે આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ જતીને તેના પુત્રની હત્યા કરી પોતે પણ ટ્રેન નીચે પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી. રાજા શેખ વિવિધ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે પોલીસે રાજા શેખની આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે રાજા શેખના શોષણ અને ત્રાસના કારણે એક જ પરિવારના 3 માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીકુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના 3 જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર જે છે ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જતીનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ. રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો, તેનો પણ પોલીસે 27/8/2024ના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે. અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ, અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનામાં સંડોવણી ખબર પડશે તો એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારે રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એના ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે. પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે.
ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે તેની ભયજનક સપાટી પરથી વધી રહી છે, જેને લઈને જંબુસર અને આમોદ તાલુકામાં આવેલ નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે અને ભરૂચમાં આજે ભરૂચ જિલ્લા કલેક્ટરે તે ગામોની મુલાકાત લઈને તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી બાદ પડેલા ભારે વરસાદ અને જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીના પૂરના પાણી આવતા આમોદ તથા જંબુસર તાલુકાના ગામો અસરગ્રસ્ત બન્યા છે. જેમાં વાત કરવામાં આવે તો બંને તાલુકાઓમાં 13 ગામોને એલર્ટ કરાયા હતા, જેમાં અંદાજિત 4થી 5 ફૂટ સુધીના પાણી ભરાયા હોય તંત્રએ અનેક લોકોનું સ્થળાંતર કરાવી સલામત સ્થળે ખસેડ્યા હતા. સમગ્ર પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવા ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આમોદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે અધિકારીઓ સાથે ટ્રેક્ટર અને બોટમાં બેસી ઢાઢર નદી અને કિનારાના વિસ્તારની મુલાકાત કરી ગ્રામજનો સાથે વાતચીત કરી તેમની તકલીફો જાણી તેમને જોઈતી તમામ પ્રકારની મદદ આપવા અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. વધુમાં તેઓએ તંત્રને સહયોગ આપવા અપીલ કરી હતી.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી 12 લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે 3 ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે.
ભરૂચ જિલ્લામાં વિલાયત જીઆઈડીસીમાં આવેલ બિરલા ગ્રાસિમ કંપનીમાં ફાઇબર પ્લાન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા.
વિલાયત જીઆઈડીસીમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખત નાની મોટી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપનીમાં આજે સવારે જ્યારે કામદારો હાજર હોય ત્યારે કંપનીના ફાઇબર પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના લાશ્કરોએ તાત્કાલિક સ્થળ પર પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આગની ઘટના બનતા જ તમામ કામદારો કંપની બહાર દોડી આવ્યા હતા. જો કે હાલમાં કોઈપણ જાનહાનિ નહીં થઈ હોવાનું જાણવા મળ્યું છે. આગની જાણ થતાં સ્થાનિક પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી.
અંકલેશ્વર ગૌતમ પાર્કમાં મધ્યરાત્રિના તસ્કરોની લટાર જોવા મળી હતી. રાત્રિના સોસાયટીની ગલીઓમાં 6 જેટલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. સોસાયટીમાં તસ્કરોની લટારને લઈને લોકોમાં ભય ફેલાયો છે. અંકલેશ્વરમાં પુનઃ એકવાર તસ્કરોની લટારની ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં આવેલ ગૌતમ પાર્ક વિસ્તારમાં ગત રાત્રિના 3 વાગ્યાના અરસામાં 6 જેટલા ઈસમો સોસાયટીમાં આટાફેરા મારી રહ્યા હતા. સોસાયટીમાં રાત્રિના 6 ઈસમો સોસાયટીના એક મકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યા હતા. તસ્કરોની આ લટાર બાદ સવારે સોસાયટીમાંથી 2 મોબાઈલ ચોરી થયા હોવાની ફરિયાદ સામે આવી છે. જોકે આ બાબતે હજુ સુધી કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે 6 જેટલા આ યુવાનોનું ટોળું રાત્રિના સોસાયટીમાં મારેલી લટાર જોતા ચોરી કરવાના ઈરાદે સોસાયટીમાં પ્રવેશ્યા હોવાની સ્થાનિક રહીશોએ શંકા વ્યક્ત કરી છે. સોસાયટીમાં તસ્કરોની લટારથી લોકોમાં ભય ફેલાયો છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ.
આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ, તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. Ankleshwar GIDC police મથકે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. બંને પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે ઉદ્દેશ સાથે પોલીસ દ્વારા બેઠક યોજી હતી, જેમાં ગણેશ મંડળના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડુંડાળા દેવની આરાધના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા પણ ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર BN સગરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન હર્ષદ પટેલ, સિક્યુરિટી કમિટીના ચેરમેન ધર્મેશ ડોબારિયા સહિત વિવિધ ગણેશ મંડળના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બંને પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
રીતે તહેવારની ઉજવણી થાય છે. મિક્સ પબ્લિક આપણે કોસંબડી ગામ, ભડકોદરા ગામ, સાથે સાથે ભડકોદરામાં થોડું ઘણું પાછળ પડતો છે, નોબલ માર્કેટ છે એ છે, કોસંબડીમાં છે અને સારંગપુરમાં પણ મિક્સ હિન્દુ મુસ્લિમની મિક્સ પબ્લિક છે. એકંદરે બધા હળીમળીને અહીંયા સાથે રહે છે. એક પછી એક તહેવારો જ્યારે આપણી આવે છે, 16મીએ ઈદે મિલાદ છે અને 17મીએ વિસર્જન. તો આ તહેવારોનું દરમિયાન ભાઈચારા સાથે રહી અને કોઈ બી પ્રશ્ન ઉદ્ભવે નહીં એ રીતે આપણે આનું તહેવારની ઉજવણી થાય તે માટે આપણે જરૂરી સૂચનાઓ માર્ગદર્શન માટે એકત્રિત થયા છીએ. અમારા તરફથી તો જનરલ આપને ખ્યાલ જ છે કે આપણા જીઆઈડીસી વિસ્તારમાં એવું કોઈ હજુ સુધીના કોઈ એવા બનાવો બનેલ નથી, પરંતુ તેમ છતાં એવું બનતું હોય છે કે ક્યાંક કોઈ સ્પેસિફિક એક ગ્રુપ કે કોઈ માણસો હોય છે જે આવા તહેવારનો અને આવા માહોલનો ફાયદો લઈ અને પોતાના અંગત રસ માટે વાતાવરણ ખરાબ કરતા હોય છે. તો આવું કંઈ ના થાય તે માટે આપણે, તમે આગેવાનો છો બધા, એટલે આ બાબતે સતર્ક રહેવું અને કોઈ પણ એવું મુમેન્ટ હોય તો તાત્કાલિક અમને જાણ કરશું.
જંબુસરના મગણાદ ગામે પાણીમાં ફસાયેલા પરિવારની સંસદ સભ્ય મનસુખ વસાવા તેમજ દેવકિશોર સ્વામીએ મુલાકાત લીધી હતી.
મગણાદ ગામના 84 વીઘા વિસ્તારમાં 10થી વધુ લોકો પાણીમાં ફસાયા હતા. આ તમામ લોકોના મનસુખ વસાવાએ ખબર અંતર પૂછ્યા હતા. જંબુસરના તમામ અધિકારી તેમજ રેસ્ક્યુ ટીમને આ સંદર્ભે સાંસદ મનસુખ વસાવાએ અભિનંદન પાઠવ્યા હતા. જંબુસર વિસ્તારમાં થયેલા ખેતીના નુકસાનને લઈને સાંસદ સભ્ય મનસુખ વસાવાએ પીએમ નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના સીએમને રજૂઆત કરી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેવી રજૂઆત કરશે તેમ તેઓએ જણાવ્યું હતું.
અને આ ઢાઢર નદીમાં પણ એ પાણી આવતા જંબુસરના મંગણાદ તથા જંબુસરના નીચાણ વિસ્તારના ગામોમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોના ખેતરોમાં બધા પાણીમાં છે અને મંગણાદ ગામમાં પ્રોપરમાં પણ અને એનું બાજુનું ફરી 10-15 ઘરો જે છે રોડની સાઈડ પર, ત્યાં પણ લગભગ 8થી 9-10 નાના બાળકો સહિત જુવાન છોકરીઓને નગરપાલિકાના સ્ટાફને, તાલુકા પંચાયતને, પ્રાંતની જે કચેરીના જે માણસો છે રેસ્ક્યુ કરીને એમને સહી સલામત રીતે એમને કાઢે છે. એમની આજે હું મુલાકાત લઈ રહ્યો છું. મારી સાથે અહીંયા જંબુસર વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીજી પણ ઉપસ્થિત છે, બીજા અન્ય આગેવાનો પણ છે અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ નગરપાલિકા અને તાલુકા પંચાયત અને પ્રાંત કચેરીના જે કર્મચારીએ જે જહેમત ઉઠાવીને આ લોકોને સહી સલામત રીતના કાઢ્યા એના માટે હું તેમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર રિપોર્ટ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું રજૂઆત કરવાનો છે. અને આના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આની ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકાર પણ શક્ય એટલું ગુજરાતને આમાં સહાયરૂપ થવાનો છે.
રાજપીપળા નગરપાલિકા હસ્તક ઢોરવાડમાં ગોંધી રાખેલા રખડતી ગાયોના મોત નીપજવાનો કિસ્સો પ્રકાશમાં આવતા સનસનાટી મચી જવા પામી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ 27 ઓગસ્ટના રોજ રોહિતવાસ પાસે આવેલા પાલિકા હસ્તકના કમ્પાઉન્ડમાં ગેટને તાળા મારી અંદર મૃત પામેલ ગાયોને નગરપાલિકા દ્વારા જેસીબી વડે ખાડા ખોદી દાટી દેવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ મૃત પામેલ ગાયો ગામમાં રખડતી હાલતમાં પકડેલ હોવાનું અને ઘાસચારા વગર આ ગાયો મોતને ભેટી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે મળેલા વિડીયોના પુરાવા મુજબ કમ્પાઉન્ડમાં ઠેર ઠેર મૃત પામેલ હાલતમાં ગાયો નજરે પડી હતી, જેને નગરપાલિકાના જેસીબી દ્વારા ઉતાવળે દાટવામાં આવી રહી હતી. ત્યારે શું આ ઘટનાને દબાવી દેવા માટે પાલિકા દ્વારા પોતે અજાણ હોવાની વાતો કહેવામાં આવી રહી છે? તો શું પાલિકાના ચીફ ઓફિસરની જાણ બહાર જેસીબી વડે મૃત પામેલ ગાયોને દાટી દેવાનું કૃત્ય કરવામાં સામેલ જેસીબી ચાલક, કમ્પાઉન્ડના ચોકીદાર અને ગાયો દાટવાનું કામ કરનાર શ્રમિકો જવાબદાર છે? તેઓ કોની સૂચનાથી આ કામ કરી રહ્યા હતા વગેરે પ્રશ્નો પંથકમાં ચર્ચાઈ રહ્યા છે. આ મામલે રાજપીપળા નગરના કેટલાક ગૌરક્ષકોનો સંપર્ક કરવામાં આવતા તેઓ તરફથી પણ કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. ત્યારે આ મામલે રાજપીપળા નગરપાલિકાના ચીફ ઓફિસરે આ પ્રમાણે જણાવ્યું હતું.
ના, એવું કોઈ વાત નહીં.
વાત સામે આવી.
આ તો નગરપાલિકામાં જે ગઈકાલે પણ કંઈ એક કે બે ગાયો કંઈક થઈ ગઈ હતી, એને ત્યાં જગ્યા જ છે ત્યાં તે એને નિકાલ કરવામાં આવ્યો હતો એ જગ્યા પર.
સાહેબ, અમે જાતે બી જે તપાસ માટે હતા જ અમે, તેમાં અમને દેખવા મળી બે ગાય તો ઓલરેડી એક્સપાયર થયેલી પડેલી હતી, પડેલી જ હતી.
હા, તે પણ તે હા.
ને એવું બી કે સાંભળવામાં આવ્યું છે કે સીસી કેમેરાની ને કઈ ડિવાઈડરની બી ચોરી થયેલી છે. આ બાબતે શું
હા, એ મને હમણાં એનું મેં મારા કર્મચારીને કીધું કે તપાસ કરો છે, તપાસ તમારી થાય એટલે એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જે ગાય મરી ગઈ તે વાત છે સાહેબ, તે ખોટી વાત છે.
ના, એ તદ્દન ખોટી વાત છે, એવું કંઈ નથી.
આપણા રોડ ઉપર વિડીયો છે અમારી પાસે.
એ તો બધું નગરપાલિકાના વિસ્તારમાં જ એક બે જગ્યા પર એ થઈ ગયું, તેને નિકાલ કર્યો.
14 ઓગસ્ટે કેટલી ગાયો પકડવામાં આવી હતી અને ત્યાં પૂરવામાં આવેલી? કેટલી ગાયો, કેટલી સંખ્યા?
ગાયો ત્યાં હતી જ. આપણે ત્યાં અંદાજે 100ની આસપાસમાં ગાયો.
તો અમારી જાણકારી એવી છે, અમારી પાસે માહિતી એવી છે કે જે ગાયો પૂરવામાં આવી હતી એ પૈકી કેટલી ગાયો મરી ગઈ અને એ ગાયોને ત્યાં જ કમ્પાઉન્ડમાં ખાડો ખોદીને દાટી દેવામાં આવી છે.
ના ના, એવું નથી. ના ના ના, એવું નથી, એવું નથી. એ બધી નગરપાલિકા વિસ્તારમાં એવરેજ અઠવાડિયામાં એક બે ગાયો એવું થતું હોય છે. તો એક ગાય હોય કે બીજા કંઈક કૂતરા કે કોઈ પણ બીજા પશુઓનો પણ આવી રીતના એ નિકાલ કરવાની જગ્યા છે ત્યાં.
લોભામણી લાલચ આપી 9 લાખ રૂપિયાની અંકલેશ્વરની મહિલા સાથે છેતરપિંડી કરનાર વધુ એક ઠગને પોલીસે ઝડપી પાડ્યો હતો. સોશિયલ મીડિયા પર ઓનલાઈન માધ્યમથી બે ઠગોએ રોયલ રીચ ઓનમાં રોકાણ કરવાના બહાને 9 લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. જીઆઈડીસી પોલીસે એમપીના મહાઠગને ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતી મહિલાએ બચતની રકમ રોકાણ કરવા માટે વિચારી રહી હતી.
દરમિયાન ઓનલાઈન માધ્યમથી એક લોભામણી જાહેરાત વડે રાયપુરના ઠગ નિઝામુદ્દીન નવાઝુદ્દીન ઉર્ફે રાજાભાઈ શેખના સંપર્કમાં આવ્યા હતા. તેમણે ઓનલાઈન નંબર મળ્યા બાદ તેની જોડે રોકાણ કરવા બાબતે વાત કરી હતી. જે બાદ સારું વળતર માટે સ્કીમ ચર્ચા કરતા તેણે પોતે રોયલ રીચ ઓનમાં રોકાણ કરવા ભલામણ કરી હતી, જેમાં માસિક 8% બોનસ આપે છે આમ જણાવી વિશ્વાસ અપાવતા જાતે ગેરેન્ટેડ બન્યો હતો. જે આધારે મહિલાએ પ્રાથમિક નાનું રોકાણ કરતા તેનું વળતર પણ પરત મળ્યું હતું. જે બાદ તેઓને વિશ્વાસ સંપાદન થતાં સ્કીમમાં 9 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. 9 લાખ રૂપિયાના રોકાણ બાદ વળતર ન મળતા મહિલાને શંકા જતા તેઓએ સ્કીમ મુજબ રોકાણ પ્લસ વળતર સાથે 9 લાખ રૂપિયાના કુલ 16 લાખ રૂપિયા પરત માંગ્યા હતા. જે બાદ ઠગોએ રોકાણ વત્તા ચડતા વળતર સાથે રકમ માંગતા 16 લાખ રૂપિયા માટે ચેક પણ મોકલી આપ્યો હતો. જેમાં રોયલ રીચોનના નામે સૂરજ અભય ચોરસિયાએ ચેક લખી કુરિયર કરી આપ્યો હતો. જે ચેક બેંકમાં એક નહીં બે બે વખત બાઉન્સ થતા ઠગ ભગતોની કરતૂત સામે આવી હતી અને ચેક રિટર્ન થતાં ભાંડો ફૂટ્યો હતો. જે બાદ પોતાના રૂપિયા પરત મેળવવા માટે ફોન કરતા ફોન ઉપાડવા કે વાત કરવાનું ટાળી ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. આ અંગે મહિલાએ તપાસ કરતા પોતે આપેલા 9 લાખ રૂપિયા ઠગ નિઝામુદ્દીન નવાઝુદ્દીન ઉર્ફે રાજાભાઈ શેખ પોતાના ખાતામાં જ જમા કરી તેમનાથી વિશ્વાસ અપાવવા માટે વળતર આપી રહ્યો હોવાનું પણ સામે આવ્યું હતું અને રોયલ રીચ ઓનમાં રોકાણ ન કર્યું હોવાનું સામે આવતા અંતે મહિલા દ્વારા ગત 5 જુલાઈના રોજ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ નિઝામુદ્દીન નવાઝુદ્દીન ઉર્ફે રાજાભાઈ શેખ અને સૂરજ અભય ચોરસિયા સામે IT act, વિશ્વાસઘાત અને છેતરપિંડી અને ચેક રિટર્ન અંગેનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. આ બંનેના બેંક એકાઉન્ટ નંબર તેમજ ફોન લોકેશન મેળવી પોલીસ દ્વારા સાયબર સેલની મદદથી વધુ તપાસ શરૂ કરાઈ હતી. મહિલા જોડે છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધાર એવા એમપી રાયપુરના મહાઠગ નિઝામુદ્દીન નવાઝુદ્દીન ઉર્ફે રાજાભાઈ શેખને મધ્યપ્રદેશથી ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. તેમજ પૂછપરછમાં અમદાવાદ ચાંદખેડાના ઉમેશ કાંતિ પટેલનું નામ સામે આવતા કોર્ટમાં તેના વિરુદ્ધ વોરંટ મેળવી પોલીસે તપાસ શરૂ કરી હતી. ગતરોજ પોલીસે ચોક્કસ માહિતીના આધારે અમદાવાદથી તેને પણ ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને સમગ્ર ઓનલાઈન લોભામણી સ્કીમમાં તેની ભૂમિકા તપાસવાના રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. અંકલેશ્વરમાં કુરિયરની ઓફિસમાંથી રૂપિયા 1.64 લાખનો દારૂ પ્રકરણમાં ફરાર આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. કુરિયરના પાર્સલની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થાની હેરાફેરી થતી હતી. ગત વર્ષે 2023માં ભરૂચ એલસીબી પોલીસે પાર્સલમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની 346 નંગ બોટલ મળી આવી હતી. અગાઉ બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, અન્ય બે ફરાર હતા.
વર્ષ 2023માં અંકલેશ્વરના દેસાઈ પેટ્રોલ પંપ પાસે આવેલ મહાવીર કોમ્પ્લેક્સ સ્થિત મેટ્રો કુરિયરની ઓફિસમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવાના મામલામાં વધુ એક આરોપીને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે પાર્સલમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની કુલ 346 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે 1.64 લાખનો દારૂ, કાર, ફોન અને એક્ટિવા મળી કુલ 14.64 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને અગાઉ વાલિયા ચોકડી પાસે આવેલ જૂની કોલોનીમાં રહેતો કુરિયર સંચાલક પારસગીરી લહેરગીરી ગોસ્વામી, મહેન્દ્રપુરી રૂપપુરા ગોસ્વામી નાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે ઇસમો વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન જીઆઈડીસી પોલીસે વધુ એક આરોપીને દહેજના સંભેટી ગામમાં રહેતો સુરેશપુરી રાજપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો અને તેને અંકલેશ્વર લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી.
આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે ઢાઢર નદીમાં ધસમસતા પ્રવાહમાં તણાઈ જવાથી 34 વર્ષીય યુવકનું મોત થયું હતું.
આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરના ધસમસતા પ્રવાહમાં બપોરના 3 વાગ્યાના અરસામાં દાદાપોર ગામના નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા ઉંમર વર્ષ 34 નાઓ તણાઈ જતા તેઓનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જેના કારણે ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બનાવ સંદર્ભે ગામના તલાટીએ રિપોર્ટ કરતા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ થતાં તેઓએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી જિલ્લા વહીવટી તંત્રને બનાવથી વાકેફ કર્યા હતા.
કાંકરિયા ગામે મકાનની દિવાલ ધસી પડતા એસડીઆરએફની ટીમે દિવ્યાંગ દંપતીનું રેસ્ક્યુ કર્યું હતું.
આમોદ તાલુકાના કાંકરિયા ગામે ભારે વરસાદના કારણે દિવ્યાંગ દંપતી પરેશભાઈ વસાવા તેમજ રમીલાબેન વસાવાના ઘરની દિવાલ ધરાશાયી થઈ જતા તેઓ બંને ઇજાગ્રસ્ત બન્યા હતા, જેથી તેમને સારવાર આપવાની જરૂરિયાત હોય કાંકરિયા ગામના આગેવાન પ્રવીણ ઠાકોરે ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ તંત્ર સાથે સંલગ્ન કરી એસડીઆરએફની ટીમને રેસ્ક્યુ કરવા માટે મોકલી હતી. તેમની સાથે આમોદ તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, ગામના તલાટી સહિત ભાજપના આગેવાનો પણ હાજર રહ્યા હતા. એસડીઆરએફની ટીમે દિવ્યાંગ દંપતીને બોટમાં બેસાડી તેઓનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ તેમને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી સારવાર આપી હતી. આ ઉપરાંત ધારાસભ્ય ડીકે સ્વામીએ ઢાઢર નદીમાં પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામો જૂનાવાડિયા, દાદાપુર, વાસણા, કોબલા, મંજુલા, કાંકરિયા, પુરસા ગામની પણ મુલાકાત લીધી હતી. આ વેળાએ તેઓની સાથે પ્રાંત અધિકારી મુકેશ પટેલ, મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, આમોદ તાલુકા ભાજપના પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી, દીપક ચૌહાણ, વિજય ઠાકોર, બીજલ ભરવાડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
માંગરોળ તાલુકાના આરોગ્ય કચેરી ખાતે આશા વર્કર બહેનોની કોમ્યુનિકેબલ રોગો અંગેની તાલીમ યોજાઈ હતી.
ભારતમાં નોન કમ્યુનિકેબલ રોગો જેવા કે પ્રેશરની બીમારી, ડાયાબિટીસ અને કેન્સર વગેરેનું પ્રમાણ વધી રહ્યું છે. આ રોગોનું વહેલી તકે નિદાન થાય તે માટે કુલ 32 આશા વર્કરની બહેનોની 5 દિવસની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આ રોગોની સારવાર સમયસર ચાલુ કરી દેવામાં આવે તો તેનો કંટ્રોલ સારી રીતે થઈ શકે છે અને રોગોને કારણે થતા કોમ્પ્લિકેશનથી બચી શકાય તેમ છે. તેમજ કેન્સર જેવા રોગોમાં વહેલું નિદાન થાય તો તેની પણ સંપૂર્ણ સારવાર શક્ય બને છે. પ્રેશર અને ડાયાબિટીસની દવાઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્ર દ્વારા દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવે છે. આ તાલીમ ડોક્ટર જગદીશ દુબે દ્વારા આપવામાં આવી હતી અને સમગ્ર તાલીમનું આયોજન ડોક્ટર સમીર ચૌધરી, તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજના દિવસે અહીંયા આશા જે આપણા તાલુકામાં છે તેઓની એનસીડીની તાલીમ છે. એનસીડી એટલે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ, જેવા કે પ્રેશરની બીમારી છે, ડાયાબિટીસ છે અથવા કેન્સરની બીમારી છે. તો આવા જે નોન ઇન્ફેક્શિયસ ડિઝીઝ છે તેને નોન કમ્યુનિકેબલ ડિઝીઝ કહેવામાં આવે છે.
તો તેના જે દર્દીઓ છે તેને શોધી કાઢવા માટે અને તેઓને સારવાર અંતર્ગત મૂકવા માટે જે આશાઓ છે તે આશાઓની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અત્રે કુલ 32 આશાઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને તેઓને નહીં કે માત્ર દર્દીને શોધવાની, પરંતુ દર્દીને શોધી પછી તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી રિફર કરવાનો અને ત્યાંથી તેઓની જે દવા ચાલુ થાય તે કન્ટિન્યુઅસ પછી ચાલુ રહે એ માટેની બી સમગ્ર તાલીમ આશાને આપવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની રેલવે કોલોનીમાં પત્નીના આપઘાત બાદ પતિએ પુત્રની હત્યા કરી. પતિના આપઘાત મામલામાં પોલીસે આરોપીની ધરપકડ કરી. પરિવારને આત્મહત્યા માટે દુષ્પ્રેરણ આપનાર રાજા શેખની ધરપકડ. રાજા શેખ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે. ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. ઢાઢર નદીમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલ નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા. જિલ્લા કલેક્ટરે ગામોની મુલાકાત લઈ તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ભરૂચ જિલ્લાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપનીમાં ફાઇબર પ્લાન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વરના ગૌતમ પાર્કમાં મધ્યરાત્રિના તસ્કરોની લટાર. રાત્રિના સોસાયટીની ગલીઓમાં 6 જેટલા તસ્કરો સીસીટીવીમાં કેદ. સોસાયટીમાંથી 2 મોબાઈલની ચોરી. ઘટના અંગે હજુ કોઈ પોલીસ ફરિયાદ નહીં. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.